જય શક્તિ માતા. બધાયને મારી શક્તિ માતાની જય હો બાપા. વીડિયા જોવે એની શક્તિ માતાની જય હો, ન જોવે એની શક્તિ માતાની જય હો. અને બધાયનું સર્વેનું સારું કરે મારી માં શક્તિ. અઢારે અઢાર વરણની. બોલો દાદા, તમે હું કહેવા માગો છો?
ભુવાજી, આમાં એવી કોમેન્ટ આવે છે કે બેઠકના દિવસો કયા કયા છે?
હા, બેઠકના દિવસો તો આપણે રવિવાર ને સોમવાર ને મંગળવાર રાતે નવથી બે વાગ્યા સુધી બેસીએ છીએ અને જોણ કરી દઈએ છીએ માણાને. અને આપણે કોઈ માણસોને અણશ્રદ્ધામાં ઉતરતા નથી. આ આપણો પરિચય છે, બીજો કાંઈ નથી. આપણે જે બધાને કહીએ છીએ ચાલુમાં કે બાપા અણશ્રદ્ધામાં કોઈ ન ઉતરવું એમ, એવું તો આપણે પરિચય આપીએ છીએ વાળા કરીએ.
અને બીજી કોમેન્ટ એ આવે છે કે બેલમપર ક્યાં આવ્યું અને ક્યાંથી આવવું, આખું એડ્રેસ આપો એમ.
બરાબર. બેલમપર આવ્યું છે મવા, અમારો મવા તાલુકો છે, ભાવનગર અમારો જિલ્લો છે અને બેલમપર અમારું ગામ છે.
અને બેલમપર આવવું હોય તો ક્યાંથી આવવાનું?
જો મવા, અમારા મવા તાલુકો અઢાર કિલોમીટર થાય છે, તો મવાથી વધારે સારું પડે ને બગદાણાથી ઓછા વાહન મળે. જેને ઘરના પ્રાઇવેટ વાહન હોય તો એને બગદાણે લઈ જવાનું એમ, તો એને મવા નહીં જવાનું. આ રીતનું છે અમારું. પછી બીજું અમારે કંઈ કોઈનું ઓલું કરતા નથી કે ખોટું. અને હું કોઈને કાંઈ અણશ્રદ્ધામાં ઉતારતો નથી, હું કાંઈ ધતિંગ કરતો નથી. કારણ કે મારી પાસે ગાવું છે શાળી પિસ્તાળીસ ગાવું સારું, હું આખો દી ગાવું સારું અને માણાની સેવા જ કરું છું. જો આ બધું મારું ગાવું છે, હા, અને આ બધું મારું ગાવું છે. અને આ મારા પતરાવાળા જેવો મકાન છે. હું કોઈનું લેતો નથી, મારે કોઈનું કંઈ જોતું નથી. મારે લેવું હોય ને જો એવું બધું કરવું હોય તો હું આ પતરાવાળા મકાન થોડા આવે ને ગાવું થોડો સારું. પણ મારે કોઈનું કાંઈ જોતું નથી, કારણ કે હું ચૌદ વર્ષ દખી ભોગવે અને ભવા લબડી લબડી અને તે છતાંય મારો ભાઈ ઓફ થઈ ગયા હતા. એટલે મારે કોઈનું કંઈ જોતું નથી. આ તો મારી માતાજી મટાડે છે ને મારા માતાજીની શ્રદ્ધા છે ને મટી જાય છે. બાકી અણશ્રદ્ધામાં કોઈને ઉતરવાનું નહીં, મને એ ખબર પડે.